મિત્રો, ઝરમર ઝરમર વરસાદ પડતો હોય ને વાતાવરણ એકદમ ઠંડુ અને સરસ હોય તો શું ખાવાનું મન થાય? થાય ને બધાને જ આવા મેથીના ગોટા મળી જાય તો કેવી મજા આવે. આજે મારે ત્યાં પણ વરસાદ પડે છે અને હું આજે મેથીના ગોટા બનાવવાનું મને મન થયું છે. તો એના માટે મેં અહીં મેથીની ભાજી લઈ લીધી છે, લગભગ 100થી 150 ગ્રામ જેટલી છે અને એકદમ સરસ તાજી છે. અને મેથીની ભાજી જ્યારે લો ને તો એનો પાનનો ભાગ લેવાનો, દાંડીનો ભાગ બહુ નહીં લેવાનો, પાનનો ભાગ જ લેવાનો. હવે એને આપણે ઝીણી ઝીણી સમારી લઈશું. મેથીની ભાજી તમારે કેટલી લેવી એ તમારી ચોઈસ પર છે. મને થોડા કડવા ઓછા ભાવે છે એટલે હું ઓછી લઉં છું. અને એને એક આપણે ગળણીમાં લઈ લઈશું અને ચોખ્ખા પાણીથી ધોઈને આપણે કોરી કરવાની છે. સાથે મેં થોડા ધાણા પણ લઈ લીધા છે, એને પણ આપણે સમારીને મૂકી દઈશું. હવે સૌથી પહેલાં આપણે ગોટા સાથે ખવાતી બેસનની ચટણી બનાવી લઈએ. તો એના માટે મેં એક બાઉલ લઈ લીધો છે અને એમાં 2 મોટી ચમચી આપણે બેસન લઈશું. ઝીણો બેસન લેવાનો છે અને એમાં થોડું પાણી નાખીશું અને પહેલે બેસનને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે, ડાયલ્યુટ કરી લેવાનું છે, સહેજ પણ ગાંઠા ના રહે એ રીતે આપણે સરસ એને મિક્સ કરી લઈશું. જે ફરસાણવાળાની દુકાનમાં ચટણી મળતી હોય છે તે આ રીતે પાણીમાં જ બનાવતા હોય છે. ઘણા બધા આપણે દહીંમાં પણ બનાવતા હોય છે. આગળ જે મેં રેસીપી મૂકી છે મેં દહીંની મૂકી છે, તમે એને જોઈ શકો છો. લગભગ આપણે આમાં 2 ગ્લાસ જેટલું પાણી નાખીશું અને બેસનને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. જુઓ, બેસન સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં મસાલા કરી લઈએ. અડધી નાની ચમચી હળદર નાખીશું અને મિક્સ કરી લઈશું. હવે ચટણીનો વઘાર કરવા માટે મેં એક પેન મૂકી લીધું છે ને એમાં 1 મોટી ચમચી આપણે તેલ નાખીશું અને 1 નાની ચમચી રાઈ નાખીશું, અડધી નાની ચમચી હિંગ નાખીશું અને 5થી 6 મીઠા લીમડાના પાન નાખીશું અને વઘારને આપણે બરાબર સાંતળી લેવાનો છે. એટલે વઘાર કરી લેવાનો છે. જુઓ, વઘાર સરસ થઈ ગયો છે. અહીં 2 લીલા મરચાં મેં ઝીણા સમાર્યા છે એ નાખીશું અને 1 મિનિટ માટે એને સાંતળી લઈશું. મરચાંની તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. હવે એમાં આપણે આપણું મિશ્રણ નાખી દઈશું બેસન અને પાણીનું અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. બરાબર એને મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું. હવે એમાં સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહેવાનું છે. જુઓ, જેમ જેમ ઉભરો આવશે એમ આપણી ચટણી ઘાટી થતી જશે. તમને કેટલી ઘાટી જોવે છે એ પ્રમાણે તમે પાણી નાખી શકો છો. અડધી નાની ચમચી આપણે ખાંડ નાખીશું. ખાંડ પણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. થોડા ધાણા નાખીશું. જુઓ, આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. લગભગ 2 જ મિનિટમાં આ ચટણી બનીને રેડી થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ તમારે એમાં લીંબુનો રસ નાખવાનો છે. મેં અહીં 1 લીંબુ લીધું છે અને એનો રસ નાખી. લારી પર કે ફણસાણની દુકાન પર જે ચટણી મળતી હોય છે એમાં લીંબુનો જ ઉપયોગ કરતા હોય છે. અને જુઓ, આપણી ચટણી બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. થોડી ઘાટી નહીં રાખવાની, ઠંડી પડશે એટલે ઘાટી થઈ જશે. હવે ભજીયા માટે એક મસાલો બનાવી લઈએ. 1 નાની ચમચી આખા ધાણા નાખીશું, અડધી નાની ચમચી મરી નાખીશું, અડધી નાની ચમચી વલિયારી નાખીશું અને 5 ચમચી અજમો નાખીશું. અને હવે બધી જ વસ્તુને આપણે અધકચરું વાટી લેવાનું છે. એકદમ પાવડર નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખવાનું છે. જુઓ, આ રીતને અધકચરું વટાવવું જોઈએ. એને આપણે સાઈડમાં રાખી લઈશું. હવે એક બાઉલ લઈશું, એમાં 1 કપ બેસન લઈશું, ઝીણો બેસન લેવાનો છે અને 2 મોટી ચમચી આપણે સોજી નાખીશું. એનાથી આપણા ભજીયા એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી થશે. બંને લોટને પહેલાં મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી નાખીને સૌથી પહેલાં આપણે લોટને પલાળી લઈશું. પાણી નાખતી વખતે ધ્યાન રાખવાનું છે, બેસન બહુ વધારે પાણી પી લેતું હોય છે, એટલે પાણી થોડું થોડું નાખીશું અને એને મિક્સ કરી લઈશું. અને આપણે એકદમ બહુ લિક્વિડ નહીં ને બહુ ઘાટું નહીં એવું આપણું ખીરું બનાવવાનું છે. હું તમને બતાવું છું, આટલો બેસન પલાળવામાં લગભગ અડધીથી પોણી ગ્લાસ પાણી જશે, એટલે થોડું થોડું પાણી નાખવાનું છે અને બેસનને આપણે સરસ મિક્સ કરવાનું છે અને એને સરસ ફેટવાનું છે. જુઓ, સરસ આપણું પાણી નખાઈ ગયું છે, લગભગ પોણો ગ્લાસ જેટલું પાણી ગયું છે. હવે ખીરાને આપણે બરાબર 1થી 1.5 મિનિટ માટે સરસ ફેટી લેવાનું છે અને એકદમ લીસું કરી દેવાનું. જુઓ, આ રીતનું ખીરું હોવું જોઈએ. હવે એમાં જે આપણે વાટેલો મસાલો છે એ નાખી દઈશું. 5 ચમચી હિંગ નાખીશું, 1 મોટી ચમચી આદુ અને મરચાંની મેં અહીં કચરેલી પેસ્ટ લીધી છે, 1 નાની ચમચી ખાંડ નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. ખાંડ નાખવાથી બધા જ મસાલાને બેલેન્સ થઈ જાય છે. હવે એમાં સમારેલા ધાણા અને સમારેલી મેથી નાખીશું. મેથીમાંથી બધું જ પાણી નીચવીને નાખવાનું છે અને હવે બરાબર આપણે આને ફેટી લેવાનું છે. મેથીને અને આપણા બેસનના મિશ્રણને બરાબર લગભગ 1થી 1.5 મિનિટ માટે હાથથી સરસ ફેટી લેવાનું છે. એનાથી એકદમ આપણું ખીરું હલકું થઈ જશે. જુઓ, આ રીતે ફેટી લેવાનું છે અને તમે ભજીયા મૂકો તો આ રીતનું તમારા ભજીયાના ડબકા પડવા જોઈએ. જો તમારું મિશ્રણ આ સ્ટેજ પર બહુ લિક્વિડ થઈ ગયું તો થોડું સોજી નાખવાનું. અને હવે મેં ભજીયાને તળવા માટે તેલ મૂકી લીધું છે. થોડું ગરમ થાય એટલે 2 ચમચી આપણે ખીરામાં તેલ નાખીશું અને તેલ હંમેશા થોડું ગરમ જ નાખવાનું અને એને બરાબર આપણે ફેટીને મિક્સ કરી લઈશું. જુઓ, સરસ તેલ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ખીરામાં 5 ચમચી મીઠો સોડા નાખીશું, એટલે કે બેકિંગ સોડા નાખવાનું છે અને અડધો લીંબુનો રસ નાખીશું એને એક્ટિવ કરવા માટે. સોડાનું પ્રમાણ ઓછું જ રાખવાનું, નહીં તો ભજીયા તમારા લાલ થઈ જશે અને એને બરાબર ફેટી લેવાનું છે. સોડા બધામાં સરસ મિક્સ થઈ જવો જોઈએ. જુઓ, સરસ મેં ફેટી લીધું છે. હવે ગરમ તેલમાં આપણે એને પાડી લઈશું. ધ્યાન રાખવાનું છે, તેલ તમારું બહુ ગરમ ના હોય, નહીં તો ભજીયા એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. આ રીતના નાના નાના તમે ભજીયા બનાવી શકો છો અથવા મોટા પણ બનાવી શકો છો. મેં મીડિયમ સાઇઝના બનાવ્યા છે અને તમે જોઈ શકો છો, જુઓ, એકદમ સરસ ફૂલી ગયા છે અને તરત જ ઉપર પણ આવી જશે.
હવે ગોટાને આપણે સરસ પલટાવતા પલટાવતા એકદમ ઉપરથી ક્રિસ્પી થઈ જાય અને થોડો કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાનું છે. જુઓ, આપણા ગોટા સરસ ફ્રાય થઈ ગયા છે, તળી લીધા છે અને કલર જુઓ એકદમ પરફેક્ટ આવ્યો છે. બહુ લાલ નથી કરવાનો, આ જ રીતના આપણા ગોટા થવા જોઈએ. અને હવે બધા જ ગોટા આપણે કાઢી લઈશું ને આ રીતે બીજા ગોટાને બનાવી લઈશું. તો મિત્રો, એકદમ સરળ રીતથી અને ફટાફટ બની જતા આપણા મેથીના ગોટા અને ચટણી રેડી થઈ ગઈ છે. ચટણી મેં સર્વ કરી લીધી છે. ચટણી તમે ઠંડી અથવા ગરમ પણ ખાઈ શકો છો. જુઓ, હું તમને ગોટાને તોડીને બતાવું છું. એકદમ સોફ્ટ અને એકદમ સ્પંચી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. વરસાદ પડતો હોય ને તમને જો આવા ગરમા ગરમ ગોટા મળી જાય ને તો મજા જ પડી જાય અને કોઈ પણ ગોટા માટે ના પણ ના પાડે. જુઓ, મારી પ્લેટ તો રેડી થઈ ગઈ છે અને જુઓ, એકદમ પરફેક્ટ, ચટણી પણ એકદમ ફરસાણવાળાની દુકાન કરતાં સારી બની છે અને ગોટા તો એકદમ ટેસ્ટી બન્યા છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.